તમારી ફિલ્મ રિલીઝ થાય છે જીગરની જીત.
હા, ફિલ્મ રિલીઝ. હા.
તમે ફિલ્મો જુઓ છો બીજી કોઈ ગુજરાતી?
હા, જોઉં છું ને સર.
છેલ્લે કઈ જોઈ હતી?
છેલ્લે લાસ્ટમાં છેલ્લે લાસ્ટમાં આપણે આ વિક્રમભાઈ ઠાકોરનું ભાઈની બેની લાડકી.
હા, કેવી લાગી એ ફિલ્મ?
બહુ મસ્ત છે, ભાઈ બહેન ઉપર છે. એમાં તો થિયેટરમાં પણ હશે, થિયેટરમાં પણ હશે.
હા હા હા.
એ જોઈને આપણને રૂંગું આવી જાય. પણ અમે હમણાં ભેગા થયા હતા કંસારીમાં, જે ડ્રો હતો, હા, જે સ્કોર્પિયો ગાડી એમનો ડ્રો હતો, ત્યાં મળ્યા હતા.
હમ હમ હમ.
વિક્રમભાઈ આવ્યા હતા કે તું બહુ સરસ બહુ સરસ ગાય છે, તારો અવાજ પણ બહુ સારો છે. હમણાં એમના માતાજી એટલે કે એમના મમ્મી એ અત્યારે આપણી વચ્ચે પણ નથી રહ્યા, તો એમના આત્માને ભગવાન શાંતિ આપે.
જી. હા. જી. વિક્રમભાઈના અમે આના સેટ ઉપર ગયા હતા ને, આ ફિલ્મના અમે સેટ ઉપર ગયા હતા. તમે ભાઈની બેની લાડકીના હરસુખભાઈ ડિરેક્ટર હતા અને અમે બહુ બધી વાતો કરી હતી વિક્રમભાઈ સાથે. વિક્રમભાઈ માટે એક ગીત થઈ જાય એમના માટે.
હો, એમને એક સરસ મજાનું સોંગ ગાયું હતું, રજવાડી છીએ અમે માનભેર રહીએ, તો એ ગાવું છે ત્યારે. હો યે આહો યે યે ઓહો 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 એ રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે.
વિક્રમભાઈ સાથે પહેલી વાર ક્યારે મુલાકાત યાદ આમ યાદ આવે છે? ક્યારે મળ્યા હતા પહેલી વાર?
પહેલી વાર તો અમે મળ્યા હતા, ઘરે જ આવ્યા હતા એ.
ઓકે.
પણ અમે પણ એમના જ્યારે મમ્મી ઓફ થઈ ગયા હતા, એમને ભજન રાખ્યા ત્યારે અમે તેમને મળવા ગયા હતા.
હા. તમે આ ગયા હતા, આવ્યા હતા ત્યારે તમે કંઈ ગાયું હતું કે?
હા, ના ગાયું હતું તેમ કેમ કે ભજન રાખ્યા હતા.
હા.
અમે અહીંયાથી ગયા હતા દસ સાડા દસ વાગે, ત્યાં અમે થોડા થોડા રોકાણા. ત્યાં ફૂલ વરસાદ હતો, ત્યાં બધું જે મંડપમાંથી પાણી પડતું, પણ જે સ્ટેજ હતું તેમના ઉપર લકડા બકડા બધું લગાવેલું હતું, ત્યાં ત્યાં નહોતું પડતું.
હમ હમ
ત્યાં રોહિતભાઈ આવ્યા હતા, જિગ્નેશભાઈ આવ્યા હતા, રાકેશભાઈ આવ્યા હતા, ત્યાં બધા હતા. બહુ મજા આવી. વરદાનભાઈ બારોટ હતા.
હમ તમારું ગમતું ભજન કયું છે?
મારું ગમતું ભજન મનુષા મોજડી.
બે પંક્તિ થઈ જાય?
બે ભજન છે મારા ગમતા ભજન, એક દુનિયાદારી અને એક લાલ લાલ જોગી.
બંનેની એક પછી એક બે બે પંક્તિ.
ઓ જૂઠા જમાનાની જૂઠી વાતો, મતલબ માટે રાખે ના તો પોતાના ને રોજ ભરમાવે, માયાની કરે એવું જાણી જોઈ મેં તો જૂઠી દુનિયાદારી, કે જોઈ મેં તો જૂઠી દુનિયાદારી.
દુનિયા.
અને બીજું ભજન પણ છે. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગીનો નેડો લાગ્યો ભોળા શિવજી.